લે, આ બધા ગયા ક્યાં? દેખાતા નહીં કોઈ. હલો, શું કરો? બહાર તો કોઈ દેખાતા નહીં લે.
ભજીયા બનાવવાનું ચાલુ હમણાં.
શું હો બનાવો? ઓ, હું કો બહાર કોઈ દેખાતું નહીં. જ્યાં તો જ્યાં છે બધા. હા,
ગોટા.
ગોટાનો પ્રોગ્રામ એવું.
ગરમ ગરમ ભજીયા ને બાબુ, ગરમ હે.
ચાલો.
બાબા કેવા હે?
ખાવા નહીં તમે?
તો ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો આજે આપણે ઉઠી ગઈ છે, દીવાબત્તી થઈ ગઈ છે, ચા નાસ્તો પણ થઈ ગયો છે. તો તમને હે ને માહુની હાલત બતાવું. ઓય માહુ, ઉઠવાનું નહીં?
હમ હમ
આમ હામું જો,
હમ
ઉઠો.
હું દે યાર,
ના, એ ઉઠો ને, નવ વાગી ગયા. એ
દસ મિનિટ.
પાક્કું?
હમ
ઓકે. જુઓ આ શું કરે છે. માનુ, આ માનુ, આ એ માનો. ઓ
શું કરે? શું ફ્રી થઈ કે નહીં?
ના, હજુ તો હે ને કચરા પોતું બાકી છે. કચરા પોતું કરીને કપડાં મશીનમાં છે, કપડાં સુકાવાના અને પછી જવું છે હનુમાન દાદાએ દર્શન કરવા.
હનુમાન. ઓકે, કેટલા વાગે જશું?
હમ જઈએ હમણાં, જઈએ હમણાં ઘડીક રહીને.
મતલબ કેટલા વાગે?
કામ પતાવીને આપણા કામ કરીને પછી જઈએ. હજી તો બહુ મિત્ર. ચલો મિત્રો, આપણે થોડી વારમાં મળીએ હનુમાન દાદાએ.
આ લોકો બધા ગયા ક્યાં? કે કોઈ દેખાતું નહીં, ક્યાં ગયા? મિત્રો, કામથી થોડો બહાર ગયો હતો. આસુ આસુ ને બહુ હોઈ ગયા.
લે, આ બધા ગયા ક્યાં? દેખાતા નહીં કોઈ. હલો, શું કરો? બહાર તો કોઈ દેખાતા નહીં લે.
ભજીયા ભજીયા
ભજીયા બનાવવાનું ચાલુ હું.
શું હો બનાવો?
ભજીયા બનાવીએ.
ઓ, હું કો બહાર કોઈ દેખાતું નહીં. જ્યાં તો જ્યાં છે બધા.
આમાં ભજીયા બનાવીએ.
હા,
ગોટા.
ગોટાનો પ્રોગ્રામ એવું.
હા,
રોજ ખરા બપોરે.
લે, લક્ષુ ઊંઘી ગયો શું? બનાવો બનાવો.
પલોડા કે નહીં છે?
ગોટા હે કે પતરી બટાકા?
બે બે.
વાહ,
ખાવા હોય તો આવી જજો ગાઈસ.
હમ નાસ્તો, સ્પેશિયલ નાસ્તો, સ્પેશિયલ.
સ્પેશિયલ નાસ્તો બે વાગ્યાનો, ત્રણ વાગ્યાનો? બે વાગ્યા, બરાબર બરાબર.
બે બે Lunch time.
Lunch time તો પતી ગયો ને, હવે તો નાસ્તા ટાઈમ.
નાસ્તા એમાં લંચ ટાઈમ દસ વાગે પછી
ચા ને ભજીયા.
ચાલ ગયા.
લસણ બસણ નાખી.
આસુન બાબુ થઈ ગયા ને,
જગાડ લે.
આમાં નાખો લે ડુંગળી. એ હોઈ ગયા, એમને જગાડતા, એમને ખાવા હોય તો.
ના, એ નોકરી વાળતો મારે તો વાળતો
નાસ્તો કરવા જગાડતા આવો.
હવ.
આમાં કાઢી ને બોલો ક્યાં.
તો દોસ્તો, મેં તો થોડી વાર આરામ કરી લીધો અને હવે મોટી બહેનો આવ્યા હતા ઘરમાં, ઉઠાડીને ગયા કે ગોટા બનાવ્યા છે, તો તું ચા બનાવી દે, પછી આપણે બધા નાસ્તો કરીએ. તો મેં બનાવ્યો છે ચા. ચલો આપણે.
થઈ ગયું.
અને આવી ગયા છે અમને બોલાવા. લાગે અહીંયા ભજીયા બી બની ગયા.
બની ગયા, બની ગયા બાપુ.
ગરમ ગરમ ભજીયા ને બાબુ,
બેગામાં
ગરમ હે.
ચાલ
ચાલો,
બાબુ, કેવા હે?
ખાવાને તમે
હાય.
ખાવાના બાબુ?
તો કરીએ આપણે નાસ્તો.
નાસ્તો.
જો અમારે બધા પીવે છે ચા.
ચલો ગાઈસ, ચા પીવા, ભજીયા ખાવા.
ભાણીબા આવી ગયા છે પેપર આપીને ઘરે.
આ તો બહુ ડિફિકલ્ટ પેપર હતું.
બોલી રહી શું બોલે અને
તો આજે તો માહુ છે ને બપોરના બહાર ગયા છે, હજી પણ ઘરે નથી આવ્યા અને ફોન કરે તો રિસીવ કરતા નથી. એટલે આજે તો મારે એકલીને જ બધું કરવાનું છે. તો હું બનાવું છું અત્યારે જમવાનું. તો ખીચડી મૂકી દીધી છે, ચોરાનું શાક ને વાલોર પાપડીનું શાક હું બનાવું છું ને માનું કોઈ છે રમવા. તો દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો હતો, તો મેં દીવાબત્તી કરી નાખ્યા છે. હવે મારે બાકી છે રોટલી બનાવવાની. હજી તો બટેકાનું શાક બને છે, હવે બનાવીશું રોટલી. ચાલો મિત્રો જમવા. અમે તો હવે જમવા બેઠા છે ને જોઈ લો, આ દરરોજ જ આવું જ હોય.
શું જમવાનું બનાવ્યું?
જમવામાં છે વાલોર પાપડીનું શાક, બટેકાનું શાક, ચોરાનું શાક, ભાત, ખીચડી, રોટલી અને છાશ.
એ બબલી, તું શું કરે? બબલી, શું કરે તું?
છાશ પીવું. ચાલો જમવા.
હા, પણ જમે શું?
એક જોડે જ હોય, એને ખવડાવવું પડશે. જો દોસ્તો, બપોરમાં નદાએ આવું હતું પણ કામના લીધે મેળ ના પડ્યો અને અમે એમાં હું બહાર ગયા હતા, તો એ ઠેઠ સાંજે છ વાગે ઘરે આવ્યા. એટલે આપણે અત્યારે કામ બામ પતાવીને ફ્રી થઈને અહીં આગળ આવ્યા છીએ.
આસામી ગઈ રહ્યા છે ઉપર પૌવા મૂકવા.
તો અમે આવ્યા છે દૂધને પૌવા લઈને મૂકવા.
એટલે ખૂણામાં લઈ લો. નહીં. બસ બસ.